સંત શિરોમણી દોલતરામ બાપુ અહીંયા ઉપસ્થિત હોય ત્યારે એનાથી વધુ ખુશી તો કઈ હોઈ શકે? અને જ્યારે એમનું સ્વાગત થવા જઈ રહ્યું હોય ત્યારે મોમેન્ટો અને સાલ ઓઢાડીને સ્વાગત હું વિનંતી કરીશ ઝાલા કનુભા અને ઝાલા આદિત્યને વિનંતી કે સંત શિરોમણી દોલતરામ બાપુનું સ્વાગત કરશે. હા સરકારે. હવે સંત શિરોમણી દોલતરામ બાપુ અહીંયા ઉપસ્થિત હોય ત્યારે એમના માટે બે શબ્દો કહીશ કે હંમેશા દોલતરામ બાપુએ જે સમાજને એક સંદેશો આપ્યો છે વ્યસન મુક્તિનો અને કુરિવાજો દૂર કરવાનો અને હંમેશા સમાજ વચ્ચે રહી અને સમાજને આગળ લઈ જવાના જેને હર હંમેશ પ્રયત્નો કર્યા હોય એવા અહીંયા દોલતરામ બાપુ અહીંયા ઉપસ્થિત છે, એમને હું કોટી કોટી વંદન કરું છું.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર્સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો સનાતન ધર્મ કી, શક્તિ માત કી, ભારતની નારી શક્તિનો, ભારત માતા કી. આજના મંગલ અવસરમાં સમસ્ત ક્ષત્રિય સમાજના વડીલો, આગેવાનો, દાનવીર દાતાઓ, શ્રેષ્ઠીઓ અને આ અવસરને ખૂબ હરખથી સુગંધીદાર બનાવવા માટે જેમના પગલાં થયા છે એ બધા વડીલો અહીંયા આસન ઉપર બિરાજમાન છે. બ્રહ્મદેવોને પણ વિનંતી કરીએ કે અમારી સમાજની દીકરીઓને એવા મંત્રોના ઉચ્ચાર સાથે, એવા મંત્રોના ઉચ્ચાર સાથે, વેદોના મંત્રો સાથે મહારાજ એવા લગ્ન કરો કે એમના આખા જીવનમાં અજવાળું રહે, સુખ શાંતિ રહે, સમાજમાં સારું વાતાવરણ ફેલાય એવા સુંદર આશીર્વાદ બ્રહ્મદેવને આપણે વંદન સાથે નમસ્કાર કરીએ કે તમે પણ એવા આશીર્વાદ આપો કે આ સમાજની ઉત્તર ઉત્તર પ્રગતિ થાય. આપણે બધા સાથે રહીએ, સમાજમાં આવા કામ થતા હોય એમાં મદદરૂપ બનીએ. સમાજની સોકલની કડીમાં આપણે પણ એક કડી બની અને આ સોકલને મજબૂત બનાવીએ એવી સૌ તમામે તમામ સમાજના તમામે તમામ સમાજના અહીંયા ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો, દીકરીઓ અને આપણા સંતો મહંતો આવ્યા હોય, ગામના દેવી દેવતાઓને પ્રાર્થના કરીએ કે નવ દંપતી ખૂબ સુખી રહે, આગળ વધે એવી પ્રાર્થના સાથે બોલો શક્તિ માત કી.